જયોતિરાદિત્ય સિંધિયાની અધ્યક્ષતામાં BSNLની ઊંચા સ્તરીય સમીક્ષા બેઠક, ઇન્ફ્રા વધારો અને સેવા ગુણવત્તા પર ભાર.
જયોતિરાદિત્ય સિંધિયાની અધ્યક્ષતામાં BSNLની ઊંચા સ્તરીય સમીક્ષા બેઠક, ઇન્ફ્રા વધારો અને સેવા ગુણવત્તા પર ભાર. કેન્દ્રીય મંત્રી જયોતિરાદિત્ય સિંહ સિંધિયાએ BSNLની ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકનું અધ્યક્ષપદ સંભાળતા કંપનીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઝડપથી વિતરણ, સેવા ગુણવત્તામાં સુધારો અને આવક પહેલા રણનીતિને ત્વરિત બનાવવા મુદ્દાઓ પર ભાર મૂક્યો છે. આ બેઠકમાં BSNLની હાલની કામગીરીનું મૂલ્યાંકન કરી આગામી નાણાકીય વર્ષ 2025-26 માટે વ્યાપક વ્યૂહરચનાત્મક યોજના માટે તૈયાર કરવામાં આવી છે. સિંધિયાએ BSNLને ભવિષ્યમાં નાગરિક મિત્તિક અને આધુનિક બનાવવાનું લક્ષ્ય ઘોષિત કર્યું છે. આ દરમિયાન તેમણે BSNLને સતત બે ક્વાર્ટરમાં નફાકારક હોવાની પ્રશંસા કરી છે, જેમાં Q3 માટે રૂપિયા 262 કરોડ અને Q4 માટે રૂપિયા 280 કરોડનો લાભ થયો હતો. આ સફળતાની પાછળ BSNLની ગ્રાહક સંખ્યા 55 લાખથી વધુ વધારવાની કામગીરી પણ જવાબદાર છે. મંત્રીએ દરેક સર્કલ માટે વ્યાપક ગ્રાહક સુધારણા યોજના અને વ્યાવસાયિક યોજનાનું આયોજન કરવા આદેશ આપ્યા છે અને માસિક બેઠક યોજી પ્રગતિ પર નજર રાખવાની વધુ વ્યવસ્થા કરવાનો નિર્દેશ આપ્યો છે. સિંધિયાએ ઉચ્ચ અધિકારીઓને તેમની ટીમોને પ્રેરણા આપવા અને એકસાથે કામ કરવાની અપીલ કરી છે. તેમના દિવસે પગલે BSNLને એક સશક્ત જાહેર ક્ષેત્રીય ટેલિકોમ સંગઠન બનવાની દિશામાં આગળ વધારવાનું સાધન બન્યું છે. તેમણે જણાવ્યું કે તમે માત્ર સર્કલ મેનેજર નથી, પણ તમારા સર્કલનું CEO હોવું જોઈએ, જેથી દરેક જ્વલંત પ્રશ્નોને ત્વરિત અને અસરકારક રીતે ઉકેલી શકાય. આગામી દિવસોમાં BSNL માટે નવી ટેકનોલોજી, સેવાને વધુ ઉત્તમ બનાવવા અને નાગરિકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી કાર્યરત થવાની અપેક્ષા છે.
We are steering BSNL, and through steering BSNL, hoping to provide new telecom opportunities to every single citizen of our country and take forward the aspiration and dream of our Prime Minister in terms of making our state player, our government player, a robust player in the telecom and digitization story of India, which has been the Prime Minister's resolve going forward. Thank you very much.